રેવદર તાલુકાના મંડાર ગામના ગરીબ ખેડૂત નીતેશભાઈને મેઘવાળ ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા હતા. તેવામાં પોતાને શિયાળુ પાકનું વાવેતર કરવાનું હોવાથી ખાતર નાખવા માટે સાતસણ ગામના ભૂરાભાઈ પટેલનો કોન્ટેક્ટ કરતા ભૂરાભાઈ પટેલ તારીખ 12/9/2024ના રોજ નીતેશભાઈના ખેતરમાં પોતાની માલિકીનું લોડર લઈને ગયા હતા. તેવામાં ત્યાં ખેતરમાં જતાની સાથે ભૂરાભાઈના પેટમાં દુખાવો ઉપડતા ત્યાંથી સીધે સીધા પાંથાવાડા આસ્થા હોસ્પિટલમાં દાખલ કરતા તેમને વધુ સારવાર અર્થે પાલનપુર ખસેડવામાં આવ્યા. તેવામાં તેમનું તારીખ 19ના દિવસે મૃત્યુ થયું છે. છતાં જ્યાં રાજસ્થાનના મંડાર ગામની સર્વે નંબર 85માં પડેલ લોડર ખનીજ ખાતાના અધિકારી બળજબરીપૂર્વક ગરીબ ખેડૂતને કાયદાની ધાક ધમકી આપી ગરીબ ખેડૂતને ગાળાગાળી કરી બળજબરીપૂર્વક લોડર લઈને પાંથાવાડા પોલીસ સ્ટેશને લઈ જતા આ ગરીબ ખેડૂતને મરવાનો વારો આવ્યો છે. કારણ કે લોડર માલિકનું અકસ્માતે મૃત્યુ થતાં લોડર માલિકના ઘરવાળા આ ગરીબ ખેડૂત પાસે લોડરની માંગણી કરતા આ ગરીબ ખેડૂત પર જાણે આભ તૂટી પડ્યું છે. મરવાના વાકે જીવતા ખેડૂત મંડાર ગામના ખેડૂત નીતેશભાઈ મેઘવાળે વધુમાં જણાવ્યું કે મેં ભાડે લાવેલ લોડર ગુજરાતના ખનીજ ખાતાના અધિકારી ધાક ધમકી આપીને મારા ખેતરમાંથી લઈને પાંથાવાડા પોલીસ સ્ટેશનમાં મૂક્યું છે. મેં મારા ખેતરમાં ખાતર નાખવા માટે લોડર મારા ખેતરમાં ભાડેથી લાવ્યું હતું, છતાં પૈસા પડાવવાની લાલચમાં મારા ખેતરમાંથી ભાડે લાવેલ લોડર પાનાથી ડાયરેક્ટ ચાલુ કરીને લઈ ગયેલ છે તેવી ફરિયાદ મેં મંડાર પોલીસને આપેલ છે.
મારું નામ નીતેશભાઈ કરણારામ મેઘવાળ, ગામ મંડાર, તહેસીલ રેવદરનો હું રહેવાસી છું અને મારા ખેતરમાં ભૂરાભાઈ માલાભાઈ પટેલનું લોડર સાસણ ગામથી મેં મારા ખેતરમાં ખાતર ફેંદવા માટે મંગાવ્યું હતું તારીખ 12/9/2024ના. એના પછી ભૂરાભાઈની તબિયત ખરાબ હોવાના કારણે ભૂરોભાઈ લોડર મૂકીને અહીંથી એમને ઘેર જતા રહ્યા. તે એનો ઈલાજ કરાવવા માટે તે આસ્થા હોસ્પિટલમાં એડમિટ થયા. એના પછી લોડર મારા ખેતરમાં જ પડ્યું હતું, ખાતર આ બાજુ પડ્યું હતું. એટલે પછી તારીખ 19ના રોજ ગાંધીનગરની કોઈ પણ ટીમ બંદૂકો અને આવું બધું ધોકા લઈ આવી મારા ખેતરમાંથી પાના દ્વારા લોડરને ચાલુ કરી અને અહીંથી લઈને જતા રહ્યા.
અમે ગરીબ ગરીબ ખેડૂત.
અમે ખેડૂત ગરીબ માણસ છીએ. હવે લોડર ભૂરાભાઈને પત્નીને મારે લોડરનો જવાબ શું આપવો?